તો જય માતાજી, સીતારામ, રામ રામ બધાને. તો હું અત્યારે આવી ગયો છું ખોડિયાર માતાજીના મંદિરે. ભારે વરસાદ ગુજરાતના અંદર આજે બહુ છે અને જોકે હમણાં કેટલાય દિવસથી આપણે મંદિરે આવ્યા નથી, ઘોડાનો રેસ થયો હતો એ પછી તો અમાસનો. અને હવે હું અત્યારે જો તમને બતાવું છું કે અહીંયા ખોડિયાર માતાજીના મંદિરે પાણી કેટલું જાય છે અને એના જે મંદિર છે તે પણ બરોબર ડૂબી જાય છે અહીંયા. પણ અત્યારે ઓછું છે પાણી, છતાંય હું તમને લાઈવ દર્શન કરાવું છું અહીંના, બરોબર. આ પાણી તમે જોઈ શકો છો કે અહીંયા અત્યારે અહીંયા ગેટ સુધી પાણી છે, બરોબર. ગેટે લગભગ અહીંયા એટલું એટલું પાણી તો છે જ અહીંયા ગોઠણથી ઉપર ઉપર. અને હજી પાણી અત્યારે રનિંગ છે. હું તમને હમણાં ઉપર મંદિર ઉપર ચડીને તમને બતાવું છું પાણી કેટલું જાય છે એ. બરાબર, તમે જોવો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખજો. તો હું મંદિર ઉપર અહીંયા આવી ગયો છે. આ મહાદેવનું મંદિર છે અને ઓલું છે તે આવડ માતાજીનું મંદિર છે અને ઓલું સાતે બહેનોનું માં ખોડિયાર માતાજીનું મંદિર છે, જે પ્લેન ઉપર બેઠા છે તે. બરોબર, જોઈ શકો છો પાણી કેટલું જાય છે તે, બરોબર. લાઈવ દ્રશ્ય હું તમને બતાવું છું અહીંના. ફૂલ પાણી જાય છે અત્યારે અહીંયા, બરોબર. પાણી કેટલું જાય છે અત્યારે અહીંયા, ફૂલ પાણી જાય હો અત્યારે. આમ જોવો કાયદેસર. અહીંયા હાથે બેનનું મંદિર છે, અહીંયા આવડ માતાજીનું મંદિર છે અને હાથે બેનું બેનો છે એ બેઠા છે અહીંયા ખોડિયાર આવીને. અહીંયાથી બતાવું હું હાવ નજીકથી પાણી જે જાય છે તે, બરોબર. જોવો, હજી પાણીની આવક ચાલુ જ છે. જોવો, જોકે આના ઉપર પણ પાણી આમ આના ઉપરથી આમને પાણી જતું હોય છે. અત્યારે પાણી ઓછું છે, નથી બહુ કંઈ વધારે, બરાબર. આ જોવો આખું આ ખોડિયાર માતાજીનું મંદિર છે. અહીંયા મગરનું ખાલી થોડુંક જ મોં દેખાય છે, તમે જોવો અહીંયા છે, પાણી એમાં ડૂબી જાય છે આ મંદિર. જો કે આના ઉપરથી ઓલો જે ઓલું છે ને એના ઉપરથી પાણી જતું હોય, પણ અત્યારે ઓછું છે પાણી એમ. એટલે કે સમજો ને કે આ પગથિયા સુધી પાણી જતું હોય, જા પેલા પગથિયા, બરાબર. જો પાણી આખું જાય જ છે, ફૂલ જોરદાર પાણી જાય છે અત્યારે. તાણે બહુ છે અત્યારે હો અહીંયા, તો પગ મુકાય એવું જગ્યા જ નથી. આ બાજુ જોવો, જો આ બાજુ જાય, જોવો ફૂલ, બરોબર. આ બાજુ પાણી જોવો આમને જાય છે.
પાણી કેટલું જાય, પાણી અહીંયા હતા ને ઓછું છે, હજી હજી બહુ નથી આવ્યું, આના ઉપર પાણી ચડી જાય, બરોબર. ત્યારે તો અહીંયા પાણી બહુ છે વધારે, બરોબર. હું થોડોક આ બાજુ આવ્યો છું હાલીને તમારા માટે થઈને, કેમ કે તાણ બહુ છે અહીંયા છતાંય, બરોબર. જો કે આવવાની જરૂર તો નથી, પણ તોય હું આવ્યો હું. જો khodiyar માતાજીનું મંદિરનું એ khodiyar આય, જુઓ તમે, આખું પાણી હાવ ગરકાવ થઈ ગયું, પાણી હાવ અંદર મંદિરના અંદર વયું ગયું. જો મૂર્તિ નથી દેખાતી khodiyar આઈને, બરોબર. એટલું પાણી જાય છે અહીંયા, તમે જોઈ શકો છો આના આખા વિડીયોમાં, બરોબર. લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો જય khodiyarમાં, બરોબર.